પાલીતાણા શહેરની સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની ફરિયાદ દાખલ કરવામાં આવી, જેમાં મહિલા સહિત પાંચ વિરુદ્ધ ગુનો દાખલ. પાલીતાણા શહેરની એક સગીરા સાથે દુષ્કર્મની ઘટના બન્યા હોવાની ફરિયાદ દાખલ થઈ છે, જેમાં સગીરા ગુમ થઈ હતી, જેમાં ગુમની ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારબાદ અપહરણનું સામે આવ્યું અને ત્યારબાદ તપાસમાં દુષ્કર્મ થયાનું પણ સામે આવ્યું છે, જેને લઈને દુષ્કર્મના આરોપસર ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં પાલીતાણાના એક મહિલા વિરુદ્ધ ગુનો દાખલ કરાયો હતો, જેમાં બુરખાનો વેશ પહેરાવી મદદગારી કરી હોય તે અનુસંધાને પોલીસે મહિલાને પણ ઝડપી પાડી છે અને અન્ય ત્રણ આરોપીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે, જેમાં એક આરોપી હજુ ફરાર છે. ત્યારે પાલીતાણા ડીવાયએસપી મિહિર બારૈયા અને ટાઉન પીઆઈ કરમટા દ્વારા ગંભીરતા દાખવી તાત્કાલિક આરોપીને ઝડપી લીધા હતા, જેમાં પોલીસના જણાવ્યા અનુસાર ત્રણ આરોપીને ઝડપી લીધા છે, જેમાં અશ્વિનભાઈ ગોરધનભાઈ ચૌહાણ, મહેશભાઈ ચુડાસમા તેમજ નટુભાઈ મંજીભાઈ ચૌહાણ અને અન્ય શૈલેષ મકવાણા નામનો શખ્સ ફરાર છે. ત્યારે તમામ આરોપી વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને સગીરાએ દુષ્કર્મનો આરોપ કરતા પોલીસે આરોપીને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે અને રિમાન્ડ સહિતની માંગણી હાથ ધરવામાં આવી છે. ત્યારે હાલ અપહરણ દુષ્કર્મ થયાનું પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે દુષ્કર્મના આરોપને લઈને પોલીસે આરોપીની પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને ફરાર આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે ઘટના બનતા શહેરમાં ચકચાર મચી જવા પામી છે. સગીરની ફરિયાદ દાખલ લઈ કાર્યવાહી હાથ ધરી છે.
ગતરોજ તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસ રોજ પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક સગીર વયની દીકરી જે છે તેઓનું કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરવાનો આરોપસર રૂબીનાબેન મોહમ્મદભાઈ વસાયા નામની મહિલા છે, તેમના વિરુદ્ધમાં બીએનએસ બીએનએસની કલમ એકસો સાડત્રીસ બે મુજબની ફરિયાદ છે નોંધવામાં આવે છે. ત્યારબાદ પોલીસ દ્વારા છે આ દીકરીને શોધખોળ કરવા માટેની તજવીજ છે એ હાથ ધરવામાં આવેલી હતી. ત્યારબાદ તારીખ ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજ દીકરી જે છે એ મળી આવે છે. દીકરીને દીકરી મળી આવતા દીકરીની તેમના પરિવારજનો દ્વારા તેમજ પોલીસ દ્વારા પૂછપરછ કરતા દીકરી દ્વારા જે અલગ અલગ વિગતો છે એ જણાવવામાં આવે છે. દીકરીના જણાવ્યા મુજબ જે ઘટના બની હતી તેમાં દીકરી ઉપર જે છે અન્ય આરોપી દ્વારા પણ દુષ્કર્મ કરવામાં આવેલાની જે વિગત છે સામે આવી હતી, જેના અનુસંધાને પોલીસ દ્વારા અન્ય ચાર આરોપી જે છે તેમના વિરુદ્ધમાં બીએનએસની કલમ ચોસઠ બે એમ, ત્રણસો એકાવન ત્રણ તથા પોક્સોની કલમ ત્રણ એ, ચાર પાંચ એક અને છ આઠ અઢાર મુજબની જે કલમ છે એ ઉમેરો કરી અને આરોપી જે છે એને ઝડપી પાડવામાં આવ્યા હતા. જેમાંથી એક આરોપી રૂબીનાબેન મોહમ્મદભાઈ જે છે તેઓની ધરપકડ કરી તેઓને જેલ હવાલે મોકલવામાં આવેલ છે. તેમજ અન્ય ત્રણ આરોપી અશ્વિન ચૌહાણ, નટુભાઈ ચૌહાણ કે જેઓ વીરપુરના રહેવાસી છે, મહેશભાઈ ચુડાસમા કે જેઓ વીરપુરના રહેવાસી છે, તેઓ જે છે તેઓને અરેસ્ટ કરી તેઓના બે દિન બેના રિમાન્ડ લેવામાં આવેલ છે, તેમજ તેઓને હાલ બે દિવસ માટે પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવેલ છે. તથા અન્ય એક આરોપી છે શૈલેષભાઈ મકવાણા, કે જેઓ આજે હાલ ફરાર છે, તેઓની શોધખોળ કરવા માટેની પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા જે તજવીજ હાથ ધરવામાં આવી રહેલ છે.